નમસ્કાર દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો જે વિડીયો છે એ બહુ જ ખાસ છે. આજનો વિડીયો છે the simple present tense, એટલે કે સાદા વર્તમાન કાળ ઉપર. મિત્રો, તમે ઘણા બધા વિડીયોઝ છે એ યુટ્યુબની અંદર જોયા હશે, પરંતુ આજે એક પ્રોમિસ તમને કરું છું કે આ વિડીયો જોયા પછી આ ટેન્સના લગભગ બધા જ ક્વેશ્ચન્સ છે, બધા જ ડાઉટ્સ છે એ તમારા સોલ્વ થઈ જશે. બરાબર છે મિત્રો? ઘણા બધા સ્ટુડન્ટ્સને, બરાબર છે, એવા પ્રશ્નો હોય છે કે સાદા વર્તમાનકાળમાં કયું વર્બનું ફોર્મ વપરાય, V1 વપરાય, V5 વપરાય, શું વપરાય, એના પ્રશ્નો કેવી રીતે બને, એ ક્યારે ઉપયોગમાં લેવાય છે. બરાબર છે મિત્રો? આટલી બધી વસ્તુઓ છે એ હું તમને ફ્રી ઓફમાં આપવા જઈ રહ્યો છું. તો મિત્રો, એક ખાસ વિનંતી કરીશ કે વિડીયો છે એ અંત સુધી જોજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. બરાબર છે મિત્રો? અને એક લાઇકનું બટન જરૂર દબાવજો અને વિડીયો જ્યારે પૂરેપૂરો જોઈ લ્યો તે પછી, બરાબર છે, કોમેન્ટમાં મને જરૂર જણાવજો કે વિડીયો તમને કેવો લાગ્યો. બરાબર છે મિત્રો? So let's start. મિત્રો, જોવો જોઈએ, ફર્સ્ટ ઓફ ઓલ તો the simple present tense એટલે કે સાદો વર્તમાન કાળ છે એ વપરાય ક્યારે? તો સાદો વર્તમાન કાળ છે મિત્રો એ રોજબરોજની ઘટનાઓ દર્શાવવા માટે વપરાય છે. બરાબર, જે ડેઇલી રૂટીનની ઘટનાઓ છે, બરાબર છે. હું ડેઇલી સ્કૂલ જાઉં છું, બરાબર છે, હું દરરોજ ચા પીઉં છું, હું દરરોજ ઉઠું છું, આવી ડેઇલી રોજબરોજની ઘટનાઓ દર્શાવવા માટે આ કાળનો યુઝ થાય છે. બીજું કે તમારી જે ટેવવશ થતી ક્રિયાઓ એટલે કે તમારી જે હેબિટ્સ છે એ દર્શાવવા માટે પણ આ કાળનો યુઝ થાય છે. ત્રીજું કે વૈજ્ઞાનિક સિદ્ધાંતો દર્શાવવા માટે, બરાબર છે, તો સાયન્ટિફિક્સ જે પ્રિન્સિપલ છે, બરાબર, એ દર્શાવવા માટે પણ આ કાળનો યુઝ થાય છે. બીજું કે સનાતન સત્ય ઘટનાઓ. હવે સનાતન સત્ય ઘટનાઓ એટલે શું? તો કે જે રોજ થાય છે, એ કોઈ દિવસ ઊભી નથી રહેતી, બરાબર છે, તેવી ઘટનાઓ દર્શાવવા માટે પણ આ કાળનો યુઝ થાય છે. ફોર એક્ઝામ્પલ, સૂર્ય છે એ રોજ પૂર્વમાંથી ઉગે છે, બરાબર છે, the sun rises in the east, બરાબર છે. પૃથ્વી છે સૂર્યની આસપાસ ફરે છે, the earth moves round to the sun. તો આવી દરેક ઘટનાઓ દર્શાવવા માટે પણ આ કાળનો યુઝ થાય છે. બીજું, કોઈ મહાન વ્યક્તિઓએ કહેલા જે વાક્યો છે, બરાબર છે, અથવા તો જે કહેવતો છે, બરાબર, એ દરેક કહેવતો કે એ સેન્ટેન્સીસ દર્શાવવા માટે પણ આ કાળનો યુઝ થાય છે, બરાબર છે. તો એમાંનું એક વાક્ય જો આપણે જોઈએ કે the honesty is the best policy, બરાબર છે મિત્રો. તો આવી દરેક ઘટનાઓ દર્શાવવા માટે આ કાળનો યુઝ થાય છે. હવે એક બીજી વસ્તુ, તમે કોઈ પણ ટેન્સ છે એ ભણો છો, બરાબર છે, અંગ્રેજીનું જે ગ્રામર છે એમાં કુલ 12 ટેન્સીસ છે, બરાબર છે. તો એમાં દરેક ટેન્સીસની અંદર ત્રણ વાક્યો આવે છે, એક તો હકાર વાક્ય, એક નકાર વાક્ય અને એક પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ અને નકાર પણ આવે, હકાર પ્રશ્નાર્થ પણ આવે, નકાર પ્રશ્નાર્થ પણ આવે, પણ મેઇન છે એ આ ત્રણ વાક્યો જ આવે, હકાર, નકાર અને પ્રશ્નાર્થ. તો મેઇન ટેન્સ હવે આપણો અહીંથી ચાલુ થાય છે. જોવો જોઈએ મિત્રો કે જે simple present tense છે, બરાબર, એમાં કયા વર્બનો યુઝ થાય છે, બરાબર છે. પહેલી વસ્તુ તો એ કયું વર્બ, તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની અંદર માત્ર V1 અને V5 નો જ યુઝ થશે. બરાબર છે મિત્રો? મેં વર્બ્સનો આખો વિડિયો છે એ આપણી ચેનલ ઉપર મૂકેલો છે, એ તમે જોઈ લેજો. અહીંયા પણ તમને કહી દઉં છું. V1 એટલે શું? તો કે ક્રિયાપદનું મૂળ રૂપ. V5 એટલે શું? તો કે S અથવા તો ES વાળું રૂપ. આના નિયમો પણ છે, ક્યારે S અને ES લાગે એ પણ મેં કોઈને કોઈ એક વિડીયોમાં બતાવેલું છે. બરાબર છે? તો સાદા વર્તમાનકાળમાં માત્ર V1 અને V5 નો યુઝ થશે. બીજું કે ટુ બી નું રૂપ. ટુ બી એટલે શું? તો કે સહાયકારક ક્રિયાપદ. તો સાદા વર્તમાન કાળમાં મિત્રો માત્ર ડુ અને ડઝ નો જ યુઝ થશે. એ પણ ક્યારે? તો કે જ્યારે નકાર અને પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું હોય ત્યારે. ક્લિયર છે મિત્રો? તો સાદા વર્તમાન કાળમાં જે વર્બ છે V1 અને V5 જ લાગશે અને ટુ બી ના રૂપ તરીકે શેનો યુઝ થશે? ડુ અને ડઝ નો જ. ક્લિયર છે મિત્રો? હવે એક બીજી વસ્તુ તમને એ પણ ખબર હોવી જોઈએ કે આ V1 છે એ ક્યારે લાગે અને V5 છે એ ક્યારે લાગે. બરાબર છે? તો જે આપણા સર્વનામો છે, જે પ્રોનાઉન છે, બરાબર, જે કર્તા તરીકે યુઝ થાય છે, એ હું તમને અહીં કહી દઉં છું. જોવો જોઈએ મિત્રો, જે સર્વનામો છે જેમ કે આઈ, વી, યુ અને ધેય, બરાબર? જો કર્તા તરીકે આટલા સર્વનામો હોય તો સાદા વર્તમાન કાળમાં આની સાથે હંમેશા V1 જ લાગશે. ક્લિયર છે મિત્રો? અને જો કર્તા તરીકે હી, શી અને ઈટ હોય, આને ત્રીજો પુરુષ એક વચન કહેવાય. હી, શી, ઈટ એટલે ત્રીજો પુરુષ એક વચન, તો આની સાથે V5 જ લાગશે. બરાબર છે? આને ઘણા બધા વિદ્યાર્થીઓ એવી રીતે પણ યાદ રાખી શકે છે કે વી સાથે એસ વાળું રૂપ. ક્લિયર છે મિત્રો? તો જો કર્તા આઈ, વી અને યુ અને ધેય હોય તો V1, જો હી, શી, ઈટ હોય તો V5, એટલે કે એસ અથવા ES વાળું રૂપ. તો આ બેઝિક નિયમો છે સાદા વર્તમાન કાળના જે તમને આવડવા જોઈએ. ક્લિયર છે? હવે બીજી વસ્તુ ડુ અને ડઝ. જો કર્તા તરીકે આઈ, વી, યુ અને ધેય હોય તો એની સાથે હંમેશા ડુ લાગશે. બરાબર છે? જો કર્તા તરીકે હી, શી અને ઈટ હોય તો એની સાથે હંમેશા શું લાગશે? તો કે ડઝ લાગશે. આટલી વસ્તુ તમને આવડે એટલે સાદા વર્તમાન કાળમાં તમે રાજા થઈ ગયા. શું થઈ ગયા તમે? રાજા થઈ ગયા. એક બીજી અને મહત્વપૂર્ણ વાત એ મિત્રો, સાદો વર્તમાન કાળ અને સાદો ભૂતકાળ, આ બંને કાળ એવા છે કે જેની અંદર કર્તા પછી સીધું જ વર્બ આવે. એટલે આ વસ્તુ હંમેશા તમારે યાદ રાખવાની છે. કેવા વાક્યમાં? હકાર વાક્યમાં હો, બરાબર છે, કે એસર્ટિવ અથવા તો અફર્મેટિવ સેન્ટેન્સની અંદર સાદા વર્તમાન કાળમાં કર્તા પછી સીધું જ વર્બ આવે છે. એ V1 હોય તોય ભલે અને V5 હોય તોય ભલે. આટલી વસ્તુ છે એ તમારે યાદ રાખવાની છે. બરાબર છે મિત્રો? હવે કોઈ પણ ટેન્સ હોય, બરાબર છે, તો તમને એ ટેન્સની વાક્ય રચના આવડવી જરૂરી છે. બરાબર છે? તો હવે એની આપણે વાક્ય રચના જોશું. શું જોશું? વાક્ય રચના. જોવો જોઈએ કે સાદો વર્તમાન કાળ છે તો એની હકાર વાક્ય રચના શું હોય? કેવી વાક્ય રચના? હકાર વાક્ય રચના. બરાબર છે? અથવા તો કોઈ પણ ટેન્સ છે એની હકાર વાક્ય રચના તમને આવડે એટલે એની નકાર અને પ્રશ્નાર્થ વાક્ય રચના પણ તમને આવડે. બરાબર છે? તો હકાર વાક્ય રચના સાદા વર્તમાન કાળની પહેલા કેવી? કર્તા. કર્તાને ઇંગ્લિશમાં સબ્જેક્ટ કહેવાય. શું કહેવાય? સબ્જેક્ટ કહેવાય. તો કર્તા પ્લસ V1 અથવા V5. V એટલે વર્બ, આને ગુજરાતીમાં ક્રિયાપદ કહેવાય. કર્તા પછી સીધું જ V1 હતા કાં તો V5, બરાબર છે? એના પછી શું આવશે? કર્મ, ઇંગ્લિશમાં એને ઓબ્જેક્ટ કહેવાય, અને પછી આવશે અધર વર્ડ્સ, બરાબર છે? તો આ થઈ સાદા વર્તમાનકાળની હકાર વાક્ય રચના, બરાબર છે? આ વાક્ય રચના તમારે મગજમાં ગોખવાની નથી, ફિટ કરી લેવાની છે સમજીને. તો સાદા વર્તમાનકાળની હકાર વાક્ય રચના શું થઈ? કર્તા, પછી વર્બ અને પછી કર્મ, અને જો બાકીના શબ્દો હોય તો, બરાબર છે? હવે આની નકાર વાક્ય રચના શું થાય મિત્રો? બરાબર છે? નકાર વાક્ય રચના શું થાય? તો કે સબ્જેક્ટ, બરાબર છે, પછી ડુ અથવા તો ડઝ, પછી શું આવશે? તો કે નોટ, અને પછી આવશે V1, પછી આવશે ઓબ્જેક્ટ અને પછી આવશે અધર વર્ડ્સ. એક વસ્તુ યાદ રાખજો મિત્રો કે સાદા વર્તમાનકાળના નકાર અને પ્રશ્નાર્થ વાક્ય હોય, બરાબર છે, એની અંદર હંમેશા V1 જ આવશે. શું આવશે? ક્રિયાપદનું મૂળ રૂપ જ આવશે. ક્યારે? તો કે નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં. ક્લિયર છે મિત્રો? અને ત્રીજું છે પ્રશ્નાર્થ વાક્ય રચના. તો આની પ્રશ્નાર્થ વાક્ય રચના શું છે? બરાબર છે, તો કે ડુ અને ડઝ છે એ પહેલા આવી જાય, પછી સબ્જેક્ટ આવે, બરાબર છે, પછી V1 આવશે, બરાબર છે, પછી કર્મ આવશે અને પછી આવશે અધર વર્ડ્સ જો હોય તો. ક્લિયર છે મિત્રો? તો સાદા વર્તમાન કાળની હકાર વાક્ય રચના કર્તા, પછી વર્બ, પછી કર્મ અને પછી બાકીના શબ્દો, બરાબર છે? આની પ્રશ્નાર્થ સોરી નકાર વાક્ય રચના શું થાય? કર્તા, પછી do does, પછી નોટ, પછી V1, પછી કર્મ અને અધર વર્ડ્સ. તેવી જ રીતે પ્રશ્નાર્થ વાક્ય રચના શું થાય? તો કે do does plus subject એટલે કે કર્તા, પછી V1, પછી કર્મ અને પછી બાકીના શબ્દો. ક્લિયર છે મિત્રો? આટલી વસ્તુ છે એ તમારા મગજની અંદર ફિટ થઈ જવી જોઈએ, બરાબર? શું? તો કે સાદા વર્તમાનકાળમાં વર્બ કયો હશે? કાં તો V1 અને કાં તો V5 આવશે. ક્યારે? તો કે કર્તા પછી સીધું જ V1 અથવા તો V5 આવે. ક્લિયર છે મિત્રો? બીજું કે આમાં ટુ બી ના રૂપ તરીકે શેનો યુઝ થાય છે? તો કે ડુ અને ડઝ નો જ યુઝ થાય છે, બરાબર છે? ક્યારે? તો કે જો કર્તા આઈ વી you they હોય તો V1 લાગે, બરાબર છે? અને જો હી શી ઇટ એટલે કે ત્રીજો પુરુષ એક વચન હોય તો V5 લાગે, બરાબર છે? પ્રશ્નાર્થ કે નકાર બનાવવો હોય તો આઈ વી you they સાથે શું લાગે? ડુ લાગે, બરાબર? હી શી ઇટ હોય તો શું લાગે? ડઝ લાગે, બરાબર છે? અહીં હું તમને એક એક્ઝામ્પલથી આ સમજાવું છું. ફોર એક્ઝામ્પલ, હું રમું છું, બરાબર છે? તો એને ઇંગ્લિશમાં કેમ કહેવાય? હું રમું છું, I play. એક વસ્તુ હંમેશા યાદ રાખજો કે કોઈ પણ સેન્ટેન્સ હોય, બરાબર છે, તેની અંદર જો છત્રીનો છ આવે તો એ વર્તમાન કાળ જ હોય હો. એટલે વર્તમાન એટલે સાદો વર્તમાન કાળ હોઈ શકે, ચાલુ વર્તમાન કાળ હોઈ શકે, પૂર્ણ વર્તમાન કાળ હોઈ શકે કે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ હોઈ શકે, પણ એની કંઈક અલગ ફોર્મ છે. અત્યારે આપણે સાદો વર્તમાન કાળ જોઈએ છીએ, બરાબર છે? હું રમું છું, તો I play. તો અહીંયા જોવો જોઈએ મિત્રો કે કર્તા, એટલે કર્તા શું છે? આઈ, બરાબર છે. ક્રિયાપદ શું છે? પ્લે. કર્તા આઈ હોય તો શું આવે? તો કે V1 આવે, એટલા માટે સીધું જ V1, કર્તા પછી સીધું જ વર્બ આવ્યું. તો આ કેવી વાક્ય રચના થઈ મિત્રો? આ હકાર વાક્ય રચના થઈ. હું રમું છું, હું નથી રમતો, બરાબર છે. હું નથી રમતો એટલે કે નકાર વાક્ય રચના થાય તો કર્તા પછી કાં તો ડુ અથવા ડઝ મૂકવું પડે. તો આઈ સાથે શું લાગે મિત્રો? તો કે ડુ લાગે. તો અહીં શું મૂકશું? ડુ. નકાર છે એટલા માટે નોટ. ક્રિયાપદનું કેવું રૂપ આવે? તો કે V1 આવે. આ ઓલરેડી V1 જ છે. તો I don't play અથવા તો I do not play, બરાબર છે. હવે આનું પ્રશ્નાર્થ બનાવવું હોય તો ડુ છે એ પહેલા આવશે. Do I play? હું રમું છું, બરાબર છે મિત્રો. તો આ સાદા વર્તમાન કાળના બેઝિક નિયમો છે જે તમને આવડવા જોઈએ, બરાબર છે. હવે એક બીજી વસ્તુ કે માની લ્યો કે તમે પરીક્ષામાં બેઠા છો, બરાબર છે, એ તમારી સ્કૂલની એક્ઝામ હોય અથવા તો કોઈ ગુજરાત સરકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય, બરાબર છે. તો એમાં કોઈ બ્લેન્ક પૂછાઈ ગઈ, બરાબર છે, અથવા તો કોઈ પેરેગ્રાફ આવી ગયો, તો તમને ખબર કેવી રીતે પડશે કે આ જે પેરેગ્રાફ અથવા તો આ જે સેન્ટેન્સ છે, બરાબર છે, એ સાદા વર્તમાન કાળનું છે, એ તમને ખબર કેવી રીતે પડશે? તો હવે એ જોશું, બરાબર છે મિત્રો. તો જોવો જોઈએ મિત્રો, જો એ પેરેગ્રાફમાં, બરાબર છે, કે એ સેન્ટેન્સની અંદર, બરાબર છે, સબ્જેક્ટ પછી તરત V1 આવે અથવા તો V5 આવે તો સમજવું કે એ સાદા વર્તમાન કાળનું વાક્ય છે. જો એ સેન્ટેન્સ કે પેરેગ્રાફની અંદર ડુ અથવા તો ડઝ હોય, બરાબર છે, તો સમજવું કે એ પેરેગ્રાફ કે સેન્ટેન્સ સાદા વર્તમાન કાળનો છે, બરાબર છે. એક બીજી વસ્તુ કે જો કોઈ સેન્ટેન્સ કે પેરેગ્રાફની અંદર, બરાબર છે, ડેઈલી આપેલું હોય, ઓલવેઝ આપેલું હોય, બરાબર છે, સમટાઈમ્સ આપેલું હોય, બરાબર, ડેઈલી, ઓલવેઝ, સમટાઈમ્સ, ઓફન આપેલું હોય, બરાબર છે, અથવા તો રેગ્યુલર આપેલું હોય, યુઝ્યુઅલી આપેલું હોય, બરાબર છે. જો આવા વર્ડ્સ, બરાબર છે, અથવા તો એવરી આપેલું હોય, એવરી પછી every night, every day, every week, ગમે ઈ, બરાબર છે. જો આવા વર્ડ્સ કોઈ સેન્ટેન્સની અંદર કે કોઈ પેરેગ્રાફની અંદર આપેલા હોય તો સમજવું કે એ સેન્ટેન્સ કે પેરેગ્રાફ છે simple present tense પેરેગ્રાફ અથવા તો સેન્ટેન્સ છે. ક્લિયર છે મિત્રો? આટલી વસ્તુ તમને સાદા વર્તમાનકાળની અંદર આવડવી ખૂબ જ જરૂરી છે, બરાબર છે મિત્રો. હવે આપણે કેટલાક એક્ઝામ્પલ્સ લેશું કે જેથી કરીને તમે સારી રીતે આ કાળને સમજી શકો, બરાબર છે. તો જોવો જોઈએ, હવે આ કાળને સમજવા માટેના આપણે એક્ઝામ્પલ્સ લેશું. હવે એમાં પહેલું એક્ઝામ્પલ છે કે હમણાં જ આપણે લીધું, હું રમું છું.
હું રમું છું. હું એટલે શું થાય? તો કે આઈ. રમવા માટે શું? તો કે પ્લે. તો હું રમું છું એટલા માટે I play. અહીં કર્તા આઈ છે એટલા માટે અહીં ક્રિયાપદનું કેવું રૂપ આવ્યું? V1 આવ્યું. હું માની લ્યો કે હું એક્ઝામ્પલ લઉં છું બીજું કે તે રમે છે. તે રમે છે તો તે એટલે હી, બરાબર છે? તો હી સાથે V5 લાગે, V1 નો લાગે, એટલા માટે હી પ્લેસ. આ શું લાગ્યું? V5, બરાબર છે? ત્રીજું એક્ઝામ્પલ, અમે રમીએ છીએ. અમે માની લો કે એવું લખીએ, અમે ક્રિકેટ રમીએ છીએ. અમે ક્રિકેટ રમીએ છીએ. અમે એટલે શું થાય? તો કે વી, બરાબર છે? રમીએ છીએ તો વી કર્તા છે, એના સાથે શું આવશે? પ્લે, બરાબર? તો વી પ્લે શું? તો કે ક્રિકેટ. અમે ક્રિકેટ રમીએ છીએ તો we play cricket. માની લો કે અહીંયા એવું લખેલું હોય કે હું ગીત ગાતો નથી. હું ગીત ગાતો નથી. હું એટલે આઈ, નથી નકાર વાક્ય છે તો I don't અથવા તો I do not, બરાબર છે? હવે ગીત, ગીત એટલે સિંગ, તો I do not sing a song, બરાબર છે મિત્રો? તો સમજો છો એ વાક્ય રચના તમને આવડવી શું કામ જરૂરી છે? આના કારણે. માની લો કે હું એમ કહું હું બુક વાંચું છું, બરાબર? એક એક્ઝામ્પલ આપણે લઈએ કે હું બુક વાંચું છું, તો હું એટલે આઈ, બરાબર છે? વાંચવા માટે રીડ, તો I read a book. Clear છે મિત્રો? હજી કોઈ એક્ઝામ્પલ આપણે લેવું હોય તો લઈએ કે માની લો કે કોઈ એક્ઝામ્પલ આપણે લેવું હોય તો બીજું, હું રોજ અથવા તો દરરોજ શાળાએ જાઉં છું. હું દરરોજ શાળાએ જાઉં છું, બરાબર છે? તો I go to school. રોજ માટે તમે એવરી ડે વાપરી શકો, ડેઈલી વાપરી શકો, ઓલવેઝ વાપરી શકો, કંઈ પણ વાપરી શકો. તો I go to school daily. હું રોજ શાળાએ જાઉં છું. માની લો કે મિત્રો આનું આપણે નકાર બનાવવું હોય તો I do not go to school daily. Do I go to school daily? એનું પ્રશ્નાર્થ વાક્ય થાય, બરાબર છે મિત્રો? તો આવા ઘણા બધા એક્ઝામ્પલ્સ છે, બરાબર છે, તે સાદા વર્તમાનકાળની અંદર તમે વાપરી શકો છો અને એનો યુઝ કરી શકો છો. બીજી એક વસ્તુ એ જોવો જોઈએ મિત્રો કે મેં તમને જે નિયમ કીધો તે મુજબ, બરાબર, અહીંયા જેટલા પણ કર્તા છે, બરાબર છે, એ કર્તા પછી સીધું જ શું આવે છે? વર્બ આવે છે, બરાબર છે? સીધું જ શું આવે છે? વર્બ આવે છે. તો આ વસ્તુ છે એ તમારે યાદ રાખવાની છે, બરાબર છે? હજી કોઈ આપણે જો આના એક્ઝામ્પલ જોવા હોય, બરાબર, રમેશ બુક ખરીદે છે. શું કરે છે? રમેશ બુક ખરીદે છે. તો રમેશ છે તો રમેશનું રમેશ એમનેમ. રમેશ શેમાં આવે? તો રમેશ હીમાં આવે. તો ખરીદવા માટે શું આવે? તો કે બાય આવે. પણ અહીંયા હી છે એટલે એસ અથવા ઈએસ વાળું રૂપ. તો રમેશ બાયસ અ બુક, બરાબર છે? હજી કોઈ એક્ઝામ્પલ જોવું હોય તો રવિ અંગ્રેજી બોલે છે. રવિ અંગ્રેજી બોલે છે, તો રવિનું રવિ એમનેમ. તો રવિ બોલવા માટે સ્પીક, રવિ સ્પીક, બરાબર છે? પણ રવિ શેમાં આવે? હી શી ઇટમાં આવે, તો પાછળ શું આવશે? એસ. તો રવિ સ્પીક્સ ઇન English, બરાબર છે? ઇંગ્લિશમાં બોલે છે. અથવા તમે એમ પણ લખી શકો કે Ravi speaks English, Ravi English બોલે છે. ક્લિયર છે મિત્રો? તો આશા રાખું છું કે આટલા એક્ઝામ્પલ્સથી હું તમને સમજાવી શક્યો હોઈશ કે તમે the simple present tense એટલે કે સાદા વર્તમાનકાળનો ઉપયોગ કઈ રીતે કરી શકો છો. હવે આના અમુક નિયમો પણ તમને હું સમજાવી દઉં છું. મિત્રો, જોવો જોઈએ કે સાદા વર્તમાનકાળમાં મુખ્ય ત્રણ નિયમો છે. કેટલા નિયમો છે? ત્રણ નિયમો છે, બરાબર છે? તો એમાં પહેલો જે નિયમ છે એ છે સ્વર વત્તા વાય. સ્વર વત્તા વાય એટલે શું? તો ઇંગ્લિશમાં મિત્રો પાંચ સ્વર છે, એ, ઈ, આઈ, ઓ અને યુ. તો પહેલો નિયમ એવું કહે છે કે જો કોઈ વર્બ આપેલું હોય કે જો કોઈ વર્ડ આપેલો હોય, એનો લાસ્ટ લેટર વાય હોય અને એના પહેલા કોઈ પણ એક સ્વર હોય, એના પહેલા કોઈ પણ એક સ્વર હોય, બરાબર છે? તો આ વાય પછી અથવા તો એ એવા વર્ડ કે એવા વર્બ પછી એસ લગાડવો. શું લગાડવો? એસ લગાડવો. એક્ઝામ્પલ આપું તમને. માની લ્યો કે મેં લખ્યું પ્લે, તો અહીંયા વાય છે, બરાબર? આ એક વર્બ છે, બરાબર? એનો પહેલો જે વાય પહેલા જે લેટર છે એ શું છે? એ, એટલે કે સ્વર વત્તા વાય, એ શું છે? સ્વર છે, બરાબર છે? તો એ શું થાય? પ્લેસ, બરાબર? ક્યારે? કર્તા હી શી ઇટ હોય ત્યારે, બરાબર છે મિત્રો? માની લ્યો કે બોય હોય તો શું થાય? બોયસ થાય. ક્લિયર છે મિત્રો? એક બીજી વસ્તુ કે સાદા વર્તમાનકાળના જે નિયમો છે, બરાબર, એ નિયમો કોઈ પણ વર્બ કે વર્ડનું બહુવચન કરવા માટે પણ વપરાય છે, બરાબર છે? બીજો જે નિયમ છે એ છે વ્યંજન વત્તા વાય, બરાબર છે? શું છે? વ્યંજન વત્તા વાય. આ સ્વર સિવાયના જે પણ હોય એને વ્યંજન કહેવાય. એ, ઈ, આઈ, ઓ અને યુ સિવાયના જેટલા પણ છે એને શું કહેવાય? એને વ્યંજન કહેવાય, બરાબર છે? તો જો કોઈ વર્ડનો લાસ્ટ લેટર વાય હોય, એના પહેલા કોઈ એક વ્યંજન હોય, તો વાયની જગ્યાએ આઈઈએસ લગાડવાનો. શું? આ વાય ને કાઢી નાખવાનો, એની જગ્યાએ શું લગાડવાનું? આઈઈએસ. એક્ઝામ્પલ તરીકે ફ્લાય. આ વાય છે, એના પહેલા કોઈ એક વ્યંજન છે, તો વાય ને કાઢી નાખશું, એની જગ્યાએ શું લગાડશું? આઈઈએસ, એટલે કે ફ્લાઇસ, બરાબર છે? માની લ્યો કે લઈ ટ્રાય, તો શું થશે?
ટ્રાઇસ. માની લો કે ક્રાય, ક્રાય એટલે રડવું, બરાબર છે? તો શું થશે? ક્રાઇસ. ક્લિયર છે મિત્રો? ત્રીજો નિયમ છે એ બહુ સરળ નિયમ છે અને તમને આવડવો પણ જોઈએ. માની લો કે કોઈ વર્ડ તમને આપેલો છે જેના લાસ્ટ લેટર એસ હોય, ડબલ એસ હોય, એસએચ હોય, સીએચ હોય, એક્સ હોય, ઓ હોય, બરાબર છે? આવા જો કોઈ વર્ડ તમને આપેલા હોય S, double S, SH, CS, X કે ઓ, તો એવા દરેક વર્ડની પાછળ, બરાબર છે, શું લાગશે? ઈએસ લાગશે. શું લાગશે? ઈએસ લાગશે. એક્ઝામ્પલ તરીકે ગો, આ ગો છે, બરાબર છે? લાસ્ટ લેટર શું છે? ઓ છે, તો શું લાગશે? ગોઝ. માની લ્યો કે આપણે બીજું કોઈ લઈએ ટીચ, શું લેશું? ટીચ, પાછળ સીએચ છે, તો શું લાગશે? ES, teach. Clear છે મિત્રો? માની લ્યો કે બીજો કોઈ વર્ડ લઈ ક્લાસ, બરાબર છે? તો ડબલ એસ છે તો શું લાગશે? ક્લાસીસ. ક્લિયર છે મિત્રો? તો આ છે સાદા વર્તમાન કાળના ત્રણ નિયમો, બરાબર, જે તમને આવડવા જોઈએ. તો મિત્રો, આ હતો સંપૂર્ણ સાદો વર્તમાનકાળ, બરાબર છે? કોઈ અન્ય વિડીયો લેક્ચરની અંદર હું તમને સાદા વર્તમાન કાળના ઢગલો એક એક્ઝામ્પલ સાથે મળીશ કે જેથી કરીને તમને સાદા વર્તમાન કાળની અંદર જે એક્ઝામ્પલ આવે છે, બરાબર છે, એનો કેવી રીતે યુઝ થાય છે, ગુજરાતી આપેલું હોય તો એનું ઇંગ્લિશ કેવી રીતે કરવું, ઇંગ્લિશ આપેલું હોય તો એનું ગુજરાતી કરવું, બરાબર છે, એ તમને સારી રીતે સમજાઈ જશે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો, બરાબર છે, એની કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ જરૂર કરજો, જેથી કરીને મને પણ મોટિવેશન મળે, બરાબર છે, અને હું આવા જ અન્ય વિડીયો તમારી સાથે લઈને આવું. અને આ બધી જ વસ્તુઓ એકદમ ફ્રીમાં છે મિત્રો. ક્લિયર છે મિત્રો? તો જલ્દી જ મળીશું આવા જ કોઈ એક વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Thank you so much.